બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બનાસ નદીના જળસ્તરમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. બનાસ નદીના પાણીમાં વધારો થતાં બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ખેડૂતો આવનાર સિઝન ઉનાળુ અને શિયાળો ખેતી માટે ફાયદાકારક થઈ શકે તેમ છે. હજુ દાંતીવાડા ડેમ સહિત જિલ્લાના મોટાભાગના જળાશયો સંપૂર્ણપણે ભરાય તેવી ખેડૂતો ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં જળસ્તરમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી બનાસ નદી કોરી ધાકોર જોવા મળતી હતી, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક નહિવત હોવાના કારણે જિલ્લાના ખેડૂતો આવનાર સિઝનને લઈ ચિંતાતુર બન્યા હતા. જોકે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં ઝરમર ઝરમર તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના પગલે રાત્રિ દરમિયાન બનાસકાંઠાની બનાસ નદી બે કાંઠે વહેતી થઈ હતી, જેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તો બીજી તરફ જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર અમીરગઢ પોલીસ બનાસ નદીના કાંઠા વિસ્તાર ઉપર જોવા મળી હતી. ઇકબાલગઢ ખાતે આવેલ વિશ્વેશ્વર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચતા હોય છે અને નદીમાં સ્નાન કરતા હોય છે, જેને અમીરગઢ પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરી નદીમાં કોઈ ઉતરે નહીં જે માટે પોલીસ દ્વારા અલગથી પોલીસ તેમજ જીઆરડી સ્ટાફ ફાળવી વિશ્વેશ્વર નદી ખાતે બેરિકેટેડ અને સાંકળ દ્વારા લોકોને નદીથી દૂર રાખવામાં આવ્યા હતા.